પછી મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ એમકેએસ બાઇકમાં. અને મિત્રો, મેં તમને કીધું હતું કે સરપ્રાઈઝ છે કે આપણે ગાડી લેવાની છે, આમાં કયો કલર લેવી તમને આગળ ખબર પડી જશે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ અંદર. તો પછી મિત્રો, ફાઇનલી અત્યારે આપણે બ્લેક કલર નક્કી કરી નાખ્યો છે. તો મિત્રો, આપણે ગાડી આપણી લોક રાખી હતી, અનલોક કરી નાખી. જો આવી કંઈક આપણી ગાડી છે મિત્રો, જોઈ શકો છો, આવી કંઈક ગાડી છે. કાલે ચુંદડીને બધું બાંધી દીધું હતું અને ગાડી ચાલુ કરીને તમને બતાવું. જો આપણી ગાડી ચાલુ થઈ રહી છે. જો ભાઈ, આપણે આ બ્રેક દબાવશું એટલે જો રેડી લખેલું આવી ગયું, અહીંયા અહીંયા ઉપર દેખાય છે રેડી લખેલું આવી ગયું. તો ફાઇનલી રેડી લખેલું આવી ગયું છે. અને જો આવી કંઈક આપણી ગાડી છે, આવું કંઈક ગાડીનો લુક છે. કંઈક ગાડીનો આપણે પાછળથી આવો કંઈક લુક છે. આપણે લીધી છે એમ કેસ એ બાઇકમાંથી રાજકોટ. જો સાયકલ તો હવે આવું થોડું ખાઈએ, જો કેદું નહીં નથી લાવ્યું મિત્રો. તો ચાલો મિત્રો, બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો હવે કંઈક ફીચર છે અને એમાં ત્રણ ગેર આવે છે. જો મિત્રો, અહીંથી આપણે ગેર બદલે છે. જો અહીં ત્રણ, પેલું ગેર, ત્રણ ગેર આવે છે. પેલા ગેરમાં એવરેજ સારી આવે છે. આવા કંઈક આપણે અરીસાને એવું બધું છે. અને અહીંથી ચાર ચાર ઇન્ડિકેટર થાય. હા મિત્રો, એક ખાસ વાત તો લાઇટિંગની જ છે, જે પણ હું તમને બતાવી દઉં. મિત્રો, જોઈ શકો છો, જો આવી કંઈક આપણી ગાડીમાં લાઇટિંગ છે. તો પછી મિત્રો, જોઈ શકો છો, આવી કંઈક આપણી ગાડીની લાઇટ છે આગળની. જો આ હજી આ હજી સિંગલ લાઇટ છે અને આ ડબલ, જોઈ શકો છો. અને અહીંથી ગેર બદલે છે અને અહીંથી પાર્કિંગ મોડ થાય છે. જો જો પાર્કિંગ મોડ થઈ ગયો. અને અહીંથી તો બધી ખબર છે, અહીંથી હોર્ન વાગે છે. આ ઓલી બાજુ ઇન્ડિકેટર, આ લેફ્ટ, આ બાજુ લેફ્ટ સાઈડ ઇન્ડિકેટર થાય છે અને આ બાજુ રાઈટ સાઈડ. ફાઇન કાંઈ ફાઇનલી આપણે તમારા બધાના સપોર્ટથી અને તમારા બધાના આશીર્વાદથી આપણે ગાડી લઈ દીધી છે, લઈ લીધી છે. જોકે આપણે કંઈ બહારથી મમ્મી મોકલે, જોકે મોકલવાના જ છે હવે તો, કે લેતો આમ લેતો ને તેમ લેતો ને, એટલે જો આમાં આવી જાય. બાકી તો અહીંયા તો જો જોઈ શકો છો, અહીંયા ચાર્જિંગનો સોકેટનો છે, અહીંયા ચાર્જિંગ થઈ જાય એટલે આપણે અહીંયા રાખવાનું છે ચાર્જિંગ. બાકી જો આવી કંઈક ગાડી છે. અને અહીંથી આપણે આ છે સીસીએસ, એમાંથી આપણે ગાડી આવેલી જતી એની બટન ક્લિક કરી દે એટલે ઓટોમેટિક એટલે ગાડી ચાલે છે. એટલે વાર પછી આપણે આ લીવર દેવાની જરૂર નહીં.
અહીંથી આપણી ગાડી પાછી રિવર્સ પણ જઈ શકે છે. આ બટન આમ દબાવી રાખવાનું અને પછી અહીંથી લીવરથી આમ કરો એટલે જો ગાડી આપણી પાછળ જાય. આવી કંઈક ફીચર છે મિત્રો. મિત્રો, હું તમને સંભળાવું છું, આપણું આવી રીતના કંઈક આપણી ગાડીનું હોર્ન છે. આપણે આપણી ચાવીને કરી દઈએ બંધ અને પહેલાં તો આપણે મિત્રો ડેકી ખોલી લઈએ છે ને, એને થોડીક આ લેફ્ટ સાઈડ કરવાની એટલે ડેકી ખોલી જાય. જો આવી કંઈક આપણે ડેકી છે મિત્રો, જોઈ શકો છો. અને આ આપણી ગાડીનું ચાર્જિંગ, બાકી તો આ બોલ્ટ ને એવું બધું આપ્યું છે, જોઈ શકો છો. આપણી ડેકી બંધ કરી દીધી અને કેવી ગાડી છે મને કમેન્ટમાં જણાવી દેજો. આવી કંઈક આપણી ગાડી લીધી છે અને આવું કંઈક ગાડીનું નામ છે, જોઈ શકો છો. અને મિત્રો, અને આ ગાડી છે ઇલેક્ટ્રિક ગાડી છે, બરાબર છે ને? જોકે આ ચાર્જિંગ એમ તો બતાવ્યું એટલે જોકે ખબર પડી ગઈ છે. અને આવા કંઈક ગાડીના વ્હીલ છે, ગાડીના વ્હીલ પણ એક નંબર સારા છે અને ડિસ્ક બ્રેક છે મિત્રો, જોઈ શકો છો. નકર અહીંથી તો બતાવે છો કે અહીંયા જગ્યા નથી એટલા માટે સ્કૂલે લઈ જવા પણ થશે અને કે એમ કંઈ લેવા જવાનું હોય કે બહાર જવાનું હોય આપણા ભાઈ દ્વારા તો એ ગાડી લઈ જવાનું.